આજે આપની વચ્ચે મગફળીના પાકમાં હાલના ખેતી કાર્યો કયા કયા કરવા એ અગત્યની વાત તમારી વચ્ચે લઈને આવ્યો છું. આપણે જોઈએ કે મગફળીનું વાવેતર હમણાં જ ન્યૂઝપેપરમાં પણ તમને સાંભળવા મળ્યું હતું. મગફળીનું વાવેતરનું પ્રમાણ વધ્યું છે. જેમ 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 નવા ખેડૂતો નવા જમીનોમાં આ મગફળીનું જ્યારે વાવેતર થાય એ વખતે એમાં અગત્યતા અને હાલના સમયમાં શું ધ્યાન રાખવાનું છે એની હું તમને વાત કરું. મગફળીમાં અલગ અલગ પ્રકારની હોય છે, ઉભળી, વેલડી. તો હાલ જોવા જોઈએ તો આ ઓગસ્ટ મહિનો ચાલુ છે અને વાતાવરણ ટપક ટપક વરસાદ જેમ વરસી રહ્યો હોય એમ આ મહિનામાં શ્રાવણ માસમાં આ વરસાદ આવતો હોય છે. અને આવા સમયમાં સતત વરસાદ આવે એટલે મગફળી, કપાસ જેવા પાકમાં ફૂગના પણ પ્રશ્નો ઉપદ્રવ થતા હોય છે. તો આજે આ વિડીયોમાં મગફળી માટે હું બે બાબતની વાત કરીશ. એક તો ફૂગ માટે અને સફેદ ડોળ, જે આપણા ખેતરમાં મુંડા કહીએ છીએ એ મુંડા માટે. તો પહેલાં તો હું તમને વાત કરું કે મૂળ ખેતરમાં જ્યારે મગફળીના સોઠા તમે કાઢો એ વખતે સફેદ અથવા કાળા કલરની ફૂગ લાગતી હોય છે. આ ફૂગ જમીનજન્ય જે ફૂગ ખરી એના કારણે આ ઉપદ્રવ થતો હોય છે. આપણને લાગે કે આ ફૂગ કોઈ વાયરસથી આવી છે, કોઈ બહારથી આવી છે, કોઈ બિયારણ સાથે આવી છે, પણ એ વાત ખોટી છે. આપણા જમીનમાં ઘણી વખતે જમીનજન્ય જે ફૂગ ખરી એ રહેલી હોય છે અને જે જમીનજન્ય ફૂગ ખરી એનું કામગીરી શું હોય છે? જમીનજન્ય ફૂગ કોઈપણ બિયારણ, કોઈપણ ધરુની વાવણી કરો તો એને બે પ્રકારની ફૂગ હોય છે જમીનમાં. એક તો ફાયદાકારક હોય છે અને નુકસાનકારક હોય છે. ખાલી એક એક ઉદાહરણ તમને હું આપું. ફાયદાકારક ફૂગમાં જોવા જઈએ તો ટ્રાઇકોડર્મા હર્જેનિયમ, વેરડી, આ એક ફાયદાકારક ફૂગ છે જે જમીનમાં ઓલરેડી પડેલી હોય છે, પણ એને જીવવા માટે એક વ્યવસ્થિત માધ્યમની જરૂર હોય છે. જો એ માધ્યમ મળી રહે તો એને ખેતરમાં બહુ જ વધારે પ્રમાણમાં વધતી હોય છે. અને બીજી છે, જેમ તમે સુકારો કોહવારો કહીએ છીએ, એ પણ એક પ્રકારની ફૂગ જ છે. એનું સાયન્ટિફિક નામ પણ છે, પણ આ ફૂગ છે જે જમીનમાં નુકસાન કરતી હોય છે અને એ પણ બહુ તેજીના પ્રમાણમાં વધતું હોય છે. તો હવે આ બંને ફૂગો જમીનમાં હોય છે, એમ જીવાતમાં ફાયદાકારક જીવાત હોય છે, નુકસાનકારક જીવાત હોય છે. તો આપણે આપણા જમીનમાં અત્યારે તમે જોઈ રહ્યા છો ટપક ટપક જે વરસાદ ચાલી રહ્યો છે, એમાં એક બહુ જ અગત્યનું કામ કરવાની જરૂરિયાત છે. જો આપણી જોડે કમ્પોસ્ટ ખાતર, અળસિયાનું ખાતર કે છાણિયું ખાતરનો જો ભૂકો હોય તો એની સાથે ટ્રાઇકોડર્મા હર્જિનિયમને સંતૃપ્ત કરીને અને ખેતરમાં હાલના સમયમાં જો પૂંખી દેવામાં આવશે તો ચોક્કસથી તમારા ખેતરમાં હાલ જે વરસાદ ટપક ટપક થઈ રહ્યો છે એના કારણે એ ફૂગ જમીનમાં ઉતરશે, જમીનમાં ઉતરશે અને જે નુકસાનકારક ફૂગ ખરી એને હાવી થઈ જશે, જેના કારણે આપણને વધુ ફાયદો મળશે અને ફૂગ સામે રક્ષણ મળશે. એમ ના કરી શકો તો ખેતરમાં જઈને જે જમીન હોય છે એ જમીનના સાથે રહીને અને આ ફૂગને ભેળવીને અને જો પૂંખી દેવામાં આવે તો પણ હાલ ભેજમાં આ કામ કરવાથી તમને 100% સારું પરિણામ મેળવી શકો છો. પણ ટ્રાઇકોડર્મા હર્જેનિયમ જે ખેતરમાં તમે નાખવામાં આવશે તો આપણે ફૂગ સામે કંટ્રોલ કરી શકીશું, નહીં તો તમારે કેમિકલનો ઉપયોગ કરવો પડશે આ બધી વસ્તુનો કંટ્રોલ કરવા માટે. અને કેમિકલનો ઉપયોગ આપ બધા જાણો જ છો કે કેવી રીતે કરવો અને ક્યારે કરવો, તો એ તો તમને ખબર જ છે. કદાચ ના ખ્યાલ હોય તો તમે કોમેન્ટ કરીને પૂછી શકો છો, તો હું તમને એના ઉપાય પણ જણાવીશ. પણ હાલ ફાયદાકારક ફૂગ માટે આ વસ્તુ જો અવશ્ય કરવામાં આવશે તો આપણે ચોક્કસથી આપણા પાકને નુકસાન થતાં બચાવી શકીશું. બીજો એક પ્રશ્ન હતો સફેદ મુંડા, એટલે આપણે ડોળ એને કહીએ છીએ, અંગ્રેજીમાં વ્હાઇટ ગ્રબ કહેવાય. તો આ મુંડા એક એવું છે, એની લાઈફ સાયકલ છે, એની 5 પ્રકારના સ્ટેજ હોય છે, બરાબર છે. ઈંડું થાય, ઈંડામાંથી થોડું ડોળ બને, ડોળમાંથી પુખ્ત ડોળ બને, એમાંથી પણ ડોળ જે ઈયળ છે એના 3 ભાગ છે, એમાંથી એક કોસેટો બને, કોસેટામાંથી ફૂદું બને અને ફૂદું પછી ઈંડા મૂકે. આ એની આખી સાયકલ છે. આ સાયકલ જો સતત ચાલતી જ રહે, જો આ સાયકલને બ્રેક કરવામાં ન આવે તો આ તો પોતાનું કામ કરવાનું જ છે. તો આને બ્રેક મારવી શું? તો જેમ આપણી સાયકલ હોય છે, એ સાયકલના ચેન હોય, એ ચેનમાં જો એક ઓકળો કાઢી લેવામાં આવે તો એ ચેન શું થઈ જાય? તૂટી જાય. હાલ અત્યારે શું થઈ રહ્યું ખેતરમાં, એ જે ચેન ખરી ને એ ચેનનો ઓકળો કમ્પ્લીટ ભરાયેલો છે, એટલે કોઈપણ પ્રકારનું નુકસાન જે ખરું ખેતરમાં એ વધતું જાય છે. હવે આપણે એમાંથી એક ઓકળો બહાર કાઢવાનો છે, તો એ ઓકળો બહાર કેવી રીતે કાઢવો? એ જ રીતે આપણે જે મુંડા ખરા, જેને આપણે ડોળ કહીએ, એ ડોળને ખેતરમાંથી બહાર કાઢવા માટે આપણે શું કરી શકીએ? તો એમાં એક તમને બતાવું બે ચાર પદ્ધતિઓ. એક તો જ્યારે ઉનાળામાં આપણે ઊંડી ખેડ કરતા હોઈએ એ વખતે જમીનમાં જો એના કોસેટા પડી રહ્યા હોય તો એ નાશ થઈ જતા હોય છે. બીજી વસ્તુમાં આપણે જ્યારે ખેતર તૈયાર કરતી વખતે એમાં જમીનમાં આપણે એવા ટ્રીટમેન્ટ કરવામાં આવે જેના કારણે એ ડોળનો ઉપદ્રવ ના થઈ શકે. જેમાં તમે ડોળ જો આવી ગયા હોય તો આપણે ઘણી બધી કેમિકલ છે, ઘણા બધા શું કહેવાય રાસાયણિક અને જૈવિક ઉપચાર પણ છે. પણ જ્યારે જો અત્યારે તો આપણે બધાએ નથી કર્યું, પણ હું તમને હાલ કહી દઉં કે આપણે જ્યારે જૂન મહિનામાં વાવણી કરતા હોઈએ છીએ મગફળીની, એ વખતે 200 કિલો કમ્પોસ્ટ યા અળસિયાનું ખાતર લઈને અને મેટારિઝિયમ એનિસોપલી 1 કિલો પ્રતિ વીઘે, જો 1 એકર હોય તો તમે 2 કિલો લઈ શકો છો મેટારિઝિયમ. આની સાથે એક અઠવાડિયું મિક્સ કરીને અને એને પડી રહેવા દો. ઉપર એને કોથળા એટલે આપણે શણના કોથળા ઢોકી દો. એક અઠવાડિયામાં આ 1 કિલો મેટારિઝિયમ એ 200 કિલો મેટારિઝિયમ બની જશે. ત્યારબાદ આપણે બધા મગફળી ભેજમાં જ વાવતા હોઈએ છીએ અને ભેજમાં પહેરીને વાવતા હોઈએ છીએ. જ્યારે એ ખેડ કરાવીએ, વાવણી પહેલાંની જે ખેડ કરાવીએ એ સમયે આખા ખેતરમાં આ મેટારિઝિયમ એની સોપલીનું જે બનાવેલું સંતૃપ્ત જથ્થો એ ખેતરમાં પૂંખી દેવાનો. એ પૂંખ્યા પછી એનાથી જબરજસ્ત રિઝલ્ટ મળશે. એનું કારણ શું છે કે મેટારિઝિયમ દ્વારા એ જે ડોળ છે એ ડોળને ધીમે ધીમે આખા ખેતરમાંથી દૂર કરી દેશે. એક ડોળ બીજાના સંપર્કમાં આવશે, બીજો ત્રીજાના સંપર્કમાં આવશે. એના કારણે આખા ખેતરમાંથી તમારા જે પણ ડોળ કે મુંડા છે એને સાફ કરી શકો છો. પણ આ કામ પહેલાં કરવાની જરૂર છે. પણ કદાચ હજી પણ આપણા ખેતરમાં ઉપદ્રવ હોય અને અત્યારે મગફળી લગભગ 30, 40, 50, 60 દિવસની થઈ ગઈ હોય તો એ સમયે આપણે 50થી 100 કિલો અળસિયાના ખાતર સાથે મિક્સ કરીને આ મેટારિઝિયમ એનિસોપ્લી, હાલ હળવો વરસાદ ચાલી રહ્યો છે તો ખેતરમાં એને પૂંખી દો, જેના કારણે તમારા ખેતરમાં ધીમે ધીમે જમીનના અંદર એ ભેજ જશે અને મેટારિઝમ જવાથી એ ડોળને તમે નાશ કરી શકો છો. બીજું છે, બજારમાં ડોળના જે પુખ્ત ખરા કીટક, એ પુખ્ત કીટક માટે ફેરોમેન ટ્રેપ મળે છે. એ ફેરોમેન ટ્રેપ જે ડોળના પુખ્ત કીટકને એકત્ર કરવાનું છે, જે નર ફૂદાને એકત્ર કરશે એટલે આગળની વસ્તી વધશે નહીં અને તેને કાર્યક્ષમ તમે રીતે એને આગળ વધતા અટકાવી શકો છો. આ બધી પદ્ધતિ હતી જે ચેન ખરીને ચેન તોડવા માટેની. આ ડોળ અને જે આપણે મુંડા કહીએ એનું જે જીવનચક્ર ખરું, એ જીવનચક્ર તોડવા માટેની આ હતું. બસ આ જ રીતે આપણે ખેતરમાં જો આ ખેતી કાર્યો કરવામાં આવશે તો ચોક્કસથી આપણે મગફળીમાં સારું ઉત્પાદન મેળવી શકીશું, સારી આવક મેળવી શકીશું. સૌથી વધારે આ બે મોટા દુશ્મન છે જેને આપણે નાશ કરવા જોઈએ અને બંધ કરવા જોઈએ. તો આપ ખેડૂત ભાઈઓનો આપે આ માહિતી સોંપી એ બદલ ખૂબ ખૂબ આભાર. અને આ માહિતી આપણા જોડે ન રહે, આજુબાજુના ખેડૂતો સુધી પહોંચે એ રીતે ફેલાવો કરો, જેથી ખર્ચ ઘટાડીને આવક આપણે કેવી રીતે વધારી શકીએ એ ઉપર કામ થઈ શકે. ધન્યવાદ, આભાર. કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરીને આપ જણાવી શકો છો. આભાર.